બા હવે તા પૂગી ગયા, હવે કંઈ ગીત આવડતું હોય તો ઉપાડો ને, તો કંઈક હારા લાગીએ જાતા હોય તો. હે, તમને કહું છું ગીત તા ઉપાડો. હે, તમને નથી આવડતું ભાભી ગીત? આવડતું હોય તો ઉપાડો. ઓલું એક અસલ છે કાં હગાઈનું ગીત યાદ ન આવતું બા, હૈયે છે ને હોઠે ન ઈવું છે, કયું ગીત છે યાદ ન આવતું.
બાને હજી જૂનવાણી આવડતા હોય, મને તા બેન ન આવડે. આવડતા હોય તો તો હું તો ન ગાવા માંડું, તમને ખબર છે ને, મને તો બહુ શોખ છે ગાવાનો, અતિશય શોખ છે. તો બા નથી ગાતા. બા તમે જરીક ગાવ ને, હે તો મજા આવે. હું
આજનો આનંદનો દિવસ મારે આંગણીએ, આજનો આનંદનો દિવસ મારે આંગણીએ, વાયરે કઈ સોનાનો આ વરે મારે આંગણીએ, આંગણીએ આજ રે.
જોતા ખરી, આજ મારી દીકરી લઈને ઘેર જાહે, પગલા કરીએ ને બધું આપણે, હે કેવું થાય તમને કહું છે, એક ને એક દીકરી છે પણ વરાવી અઘરી પડી જાય. હે તમને કહું, મને તો આંખમાંથી આહુડા બંધ નથી થતા. નીસુ સામું જોઉં ને તો બસ એક જ એમ થાય જો તમારી દીકરી મારી દીકરી એવું થાય છે લે.
તું કે આજ નહીં તો કાલ આપણે મોકલવી તો પડે જ ને. હે, હારા સિવાય કંઈ ઓલું છે? હે, હાસી વાત કરું હું તને, કંઈ ઓલું નહીં રાખવાનું. આઈ નહીં છે ને આપણે ક્યાં સેટી છે, બરાબર ને? હે બેન, હે આ તો આ વાત થાય, પણ દીકરીઓ કોઈની ઘેર રહી હતી આપણી રે. હે, આ તો નિયમ વયો જ આવે છે પહેલેથી કે દીકરીઓ હારે હારી લાગે, હે માવતરે ન લાગે, એ તો આપણે ખબર જ છે. હે.
તમે કહો છો હે, મારે આ એક જ છે ને જાનુ, હું નહીં મોકલું હું? હે, મારી દીકરી આ એક જ છે, મારે કઈ છે આગળ ન પાછળ. પણ શું કરીએ આપણે, જી પ્રમાણે હાલતું એ પ્રમાણે આપણે રહેવું પડે હે સમાજમાં. હે તો તો બધાય ન રાખે દીકરીઓને ઘેર, ના રે ના, એને ઘેર હારી આટો મારવા આવે ને હારું. હું તો એમ કહું એને ઘેર, હું તો કહું હારી દીકરીઓ, બરાબર ને? આપણે દીકરી હોનાની, હું એમ નથી કહેતી ને આપણે બધું દીકરી હાટું કરીએ, પણ છે ને આપણે ટાણે એને હારે મોકલી દેવાય, ખુશ થવાય. ગાય થઈ તમારી દીકરીને ગમ્યું એવું મળી ગયું. હે બેન તો હાવ આડાવલા જ કરે. બેન જેવું મળ્યું અસલ મળી ગયું, હારામ હારું મળી ગયું. હે કઈ થઈ નું કહેવાય કે મારી દીકરીને અસલ રૂપ જેવું આજ નહીં તો કાલ જાહે તા ખરી તાર દીકરી. હે કઈ વાંધો નહીં, તો અસલ જો હગાઈનું ત્યાં અસલ કર્યું અહીંયા. હે એને ગમે એવું તું રાખે છે કરે છે, તને ખબર છે કે અમારે એક ઉપર છે, બીજું ક્યાં કોઈ કઈ છે આડું ન કરાવવાનું. હે જી ખુશી તારે જોતી હતી એ પતિ ખુશી તું કહેતી મારી દીકરીને કેવું જડે કેવું જડે, અસલ જડી ગયું. હે હવે એમાં ઉપાધિ ન કરજે બેન. બસ હવે સુનીલ આવતા જશે અને હું પણ એની રાહ જોઉં છું, કેવા લાગતા હશે મસ્ત. હે આજે તો આજે એટલો મસ્ત દિવસ છે, એટલો મસ્ત દિવસ છે ને કે હું એટલી ખુશી છું ને કેમ થાય કે નાચવા માંડું. હાચે દેખો ચાંદ આયા, ચાંદ નજર આયા, દેખો ચાંદ આયા, ચાંદ નજર આયા, ચાંદ નજર મેરી સખી મંગલ ગાઓની, ધરતી અંબર સજાઓની, ઉતરેગી આજ મેરે પી કી સવારી. અરે કોઈ કાજલ લાઓની, મોહે કાલા ટીકા લગાઓની, ઉતરેગી આજ મેરે પી કી સવારી. આજે સુનિલ, હું તમને એટલો લવ કરું, એટલો લવ કરું ને કે આજ તો એમ કહ્યું ને કે હું ગાંડી થઈ ન જાઉં તો સારું છે. આજે સુનિલ, હું તમને તો એટલો એમ થાય કે ક્યારે તમે આવશો અને ક્યારે તમે મળશો. અને હા, હું કેના માટે તૈયાર જોઈ છું? બસ મારા સુનિલ માટે. આજે આજે મારું એટલું મસ્ત સપનું પૂરું થઈ ગયું, હું એટલી ખુશ છું ને કે મને એમ થાય છે કે હું આ સપનું નથી જોતી ને. આજે એવું લાગે છે મને કે આ સપનું નથી ને, બસ એવું જ લાગે છે. હવે તો આવતા છે ને હવે માસી ઓલા લોકો, હે? તો બધી એની તૈયારી થઈ ગઈ છે ને, આપણે અહીંયા જોઈએ, બરાબર ને? હમણાં પછી નીસુને હું તેડતી આવીશ, હે, બરાબર ને? તો હું ત્યાં જાઉં, ઓલા લોકો આવી જ ગયા છે ને, મને એવું લાગે છે. એટલે બધા આવે ને તો અહીં છે ને ચા ને પાણી ને બધા દેજો આપણે, પછી કોઈ ન જાય, બરાબર ને? આપણે એક દિવસે ને હરખા હાંસવી લેવાના, બરાબર ને? આપણે એને એમ ન ન થાય કે જો ન ઓલું થયું ને તારા હાહુ નયા હોહરાને હે જાનું આવ્યા હોત તો મેં નોતરું આપ્યું તું માં, તઈ આવ્યા હોત તો મજા આવત બિચારાને, એને એને ઓલું ન લાગે ને હે મારી દીકરી આવ્યા હોત તો. ન આવ્યા? ના માસી, ના આવ્યા. અને છે ને શું કહેવાય, જય છે ને અહીંયા સુનિલ જીજુ વાળીને આવે છે, એટલે પછી મારા સાસુ સસરા કહે કે વાંધો નહીં, અમે કે કે પછી આવશું કે પછી મળી જશું, વાંધો નહીં કે અત્યારે તમે બે જાવ એટલે ઘણું. કે હા, મારી મમ્મી નહોતા આવતા કા મમ્મી? તો મમ્મીને કહું કે હાલો તો કે હાલ બસ કે. તમે કહો જોજે, કાલ હવે મારી આ દીકરી નહીં વહી જાય, હે? હા રે, અમારે બસ હવે હગાઈ કરવું કરવું છે, હે? તમે જોવો જઈ, પણ હમણાં થોડાક દિન હા કે હમણાં ન કરું, થોડાક દી જારા. હું કહું કાંઈ વાંધો નહીં, બરાબર ને? આપણે હવે છોકરા વાળા કેમ કરવાનું હોય, આપણું તો ઓલું ના હાલે કંઈ, બરાબર ને? હાસી વાત કરો ને બેન હતા, હે? તઈ હગાઈને ગીત કે નથી આવડતા? હવે તઈ ગાજો તો સુંદડી ઓઢાડે ને તઈ ગાજો ઓલું, મારા નથના પરવારા જેવી સુંદરલડી રે મારી, ચુંદડીનો રંગ રાતો લાડલી, કેમ કર્યો ડૂરે સાઈબા ચુંદલડી રે મારી, નથના પરવાળા જેવી ચુંદલડી. હા, હું તો ગીત ગાઈશ, માસી ગાવા દેશું ને? ગાજે નહીં, કોણ ના પાડે કા? અટાણ બધું હરખ કરી લેવાય કા?
હા, છોકરાઓને જી ગમે નહીં બધું અટાણે અટાણે ઉંમર છે. હવે આપણે બધા કંઈ કર્યું હે? ના રે ના, છોકરાઓને ગમે બધું. મારી નીસુ કે પપ્પા મારે આવી રીતે સોફો રાખો, એટલું કંઈ કે ડેકોરેશન કરવું. મેં તો કોઈ વાંધો ન કરો, જો ને ઘેર રાખવાના હતા હે. ઓકે, તો પછી કે પપ્પા આમ કરવું તેમ કોઈ વાંધો નહીં કે ફોટા નતો લાગે ને કોઈ વાંધો નહીં, મારી દીકરી ક્યાં ને એ મારે કરવું હું કહું તે પછી આમ કરી નાખ્યું.
ના ના, આપણે દીકરીઓ કેમ કરવાનું હોય કા? કોઈ વાંધો નહીં, અમારે જીન જાનું કે ને એમ કરવું. અને પપ્પા કે કે જીન કરે એમ ન કહું તો એમ સાદાઈથી કહેતી હતી તો કે ના, આપણે ધૂમધામ કરવી, કોઈ વાંધો નહીં કે એમાં શું વાંધો હોય કે. તો હા, ના ના, નિસુન સુંદરી ઓઢાડીએ ને તો અહીં છે ને કંકુ સાંડલો ને પછી અહીંયા છે ને ઓલી કરવાની થાહે તારે મગની ઓલીને, પછી છે ને ઓલું એમાં હાથીઓને કરવાની થાહે, કંકુ ચોખા ને બધું રાખ્યું ને, મિષ્ટાન ને ખાંડ ને બધું તૈયાર. આપણે એક બીજું એમાંય મળે ને એટલે કહું છું બેન, તૈયારી રાખજો. પછી કંઈ ટાણે આપણે હારા ન લાગીએ, ખરાબ લાગીએ, પછી ભૂલાઈ જાય, થોડી થોડી લેવા જવું પડે. ના ના બેન, બધું તૈયાર છે. ના ના, મેં બધું તૈયાર કરી રાખ્યું. નીસુ હાઈ જઈ મને બધું કીધું હતું કે માં મમ્મી કે આમાં બધું છે ને રાખ્યું હી કે તમે બધું કાઢી લેજો. મેં કીધું હા, એમ તમારી દીકરી તૈયાર છે, બધું તૈયારી કરીને રાખી. પછી બિસાડી હવાર પાર્લરમાં ગઈ, કાં જાનું મોડું થઈ ગયું હતું, પણ એ કે મમ્મી કંઈ વાંધો નહીં, બધું તૈયાર રાખું, પછી કે તમારું છે ને મગજ નહીં હાલે કે તમે છે ને પાછા ભૂલી જા હોય કે. એટલે પછી વાત આપણે છે ને હા ભૂલાઈ જાય બધું પ્રસંગ હોય ને ટાણે તો. લગભગ સંભળાય છે ગીતનો અવાજ, આવતા નથી ને? હે, આવતા નથી ને? તમને કહું છું, આને એક તો પાછું મોસું સંભળાય ન કરતા તમને કહું છું, આવે છે?
હા, આવીએ તો હમણાં આવીએ એટલે આપણે બોલાવીએ ને, ક્યાં ત્યાં અહીં ઊભા છે બરાબર ને, આવે એટલે આપણે આગમન કરવાનું જ છે.
કઈ ટાણે મારો ઘરવાળો ના આવ્યો, બિસાડે એકલા થઈ ગયા. ન કરતા એક બે જણ હોય ને તો વાંધો ના આવે, એ તો કંઈ વાંધો નહીં, આપણે બાયું છે એટલે વાંધો ના આવે, કંઈ વાંધો નહીં, એમ કંઈ નથી, આપણે ટૂંકમાં જ કરીને હોગાઈ હોય એટલે આવે, બરાબર ને?
લગભગ અવાજ તો સંભળાય, હવે આવતા જ લાગે મને એમ છે.
ઢોલીડાના ઢોલ આજ વગડાવો રાજ, સગપણના ગીત આજ ગવડાવો રાજ.
ઢોલીડાના ઢોલ આજ વગડાવો રાજ, સગપણના ગીત આજ ગવડાવો રાજ.
નવલખ સુંદરી ઓઢાડે હોલા, ઝાંઝરની જોડ આજ લાવો રાજ. ઢોલીડાના ઢોલ આજ વગડાવો આજ, આગળીએ આવ્યા સે વગડાવો આજ. અબીલ ગલાલ આજ રખાવો રાજ, વેવાયુને આંગળે વધાવો હો રાજ, ઢોલીડાના ઢોલ આજ વગડાવો રાજ, આંગણીએ આવ્યા આજ વગડાવો આજ.
અસલ ગીત ગાયું બા, અસલ આવ્યું. હાલો હવે આપણે વેલા પૂગી જઈએ કાં બેન?
હા, વાંધો નહીં, હવે ગીત ન ગાવ તો હાલીએ, બરાબર ને? અરે ધીરે હાલ, આટલી બધી ઉતાવળ કરમાં સુનિલ. જો તો ખરી ઉતાવળ કરે છે તીધું. લગભગ નીસુ ઉપર ઊભી હોય એવું લાગે છે, ખબર નહીં ઈ છે કે કોઈ બીજી. લગભગ ઈ જ ઊભી, કોઈનું ધ્યાન નથી, ત્યાં જ ઊભી લાગે. જો અસલ બા ગીત ગાઈ, મને તો મજા આવી ગઈ સાંભળવાની હો. જૂનવાણી ગીત છે કા, અસલ ગીત છે હો. મન તા ગઈમું બા, કેવું રૂપ જેવું ગીત છે, તમે જોવો તો હે મન તા બહુ જ ગઈમું હાય છે. બા વહુને સુંદરી ઓઢાડીએ તો અહીંયા બા બધું આપી દેવાનું હોય ને હાથમાં. એ જો આ ઠેલો બધો ઓલામાં ગાડીમાંથી કોક ઠેલો તા લઈ લ્યો, એ ભૂલી જાઉં. એ તમને કહું, જાવતા લઈ આવો તા ઠેલો. નીસુ જ છે લગભગ, કેવી મસ્ત લાગે હે, જો તો ખરી કેવી મસ્ત લાગે, નીસુ જ લાગે લગભગ.
હાલ લેતો જાઉં હો ને.
સો મેં છોકરા બધું ભૂલી બહુ જા, બધું છે ને યાદ કરીને લેવાય, પછી છે ને બધું ઓલું કરાય માં દીકરી હો. અરે બા એવું કંઈ નહોતું, પણ ઝટઝટમાં આપણે ઉતરી ગયા, ડેકીને બધું પડ્યું હતું તી અને પાસે આવી સેટ લઈ આવે ને, બરાબર ને?
હા, એ તો ઉતાવળમાં ભૂલાઈ જાય, એવું કઈ નમરે.
હા, હાચી વાત છે તમારી તો એ નીતિ. હમ ઓહો ચાંદ છુપા બાદલ में शर्मा के मेरी जाना, सीने से लग जा तू, बल खा के मेरी जाना, गुमसुम सा है गुपचुप सा है मदहोश है खामोश है, ये शमा कुछ और है। हो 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 चांद छुपा बादल में शर्मा के मेरी जाना, नजदीकियाँ बढ़ जाने दे। अरे नहीं बाबा नहीं, अभी नहीं नहीं नहीं, ये दूरियां मिट जाने दे। अरे नहीं बाबा नहीं, अभी नहीं नहीं नहीं, प्यार तो नाम है सब्र का हमदम, वो ही भला बोलो कैसे करे हम।
सावन की राह जैसे देखे
है. I love you Nishu. હાચે આઈ લવ you. એટલી મસ્ત લાગે, એટલી મસ્ત લાગે ને કે એમ થાય કે તું છે કે કોઈ બીજી, એટલી મસ્ત લાગે છે નિશુ.
Thank you Sunil. અને હા, હું પણ તમારા માટે જ આ બધું કરું છું ને કે બસ તમારા માટે જ હું એટલી તૈયાર થઈ છું. સાચે મસ્ત લાગુ છું ને?
હાચે બહુ મસ્ત લાગે, બહુ.
હાય રે, હું તો કહીએ સુનિલ છે, હું પણ કેવી છું, હા.